વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મળેલા ઈમેલના પગલે વહીવટી તંત્ર દ્વારા સમગ્ર રાજ્યભરના એરપોર્ટ પર સતર્કતા દાખવવામાં આવી રહી છે, જેના પગલે જામનગરના એરપોર્ટ પર બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે કશું વાંધાજનક મળ્યું નથી. જામનગરની બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના પીઆઈ શ્રી આરસી દેસાઈ તેમજ એએસઆઈ શ્રી ડીયુ અગ્રાવત, એલ એમ લૈયા અને કે એચ વ્યાસ તેમજ હેડ કોન્સ્ટેબલ ધીરેનભાઈ દાણીધારિયા, પોલીસ કોન્સ્ટેબલ વીબી જાડેજા અને ડોગ હેન્ડલર વિજયભાઈ રૂડાચ વગેરે તાત્કાલિક અસરથી જામનગરના એરપોર્ટ પર પહોંચ્યા હતા, જ્યાં સમગ્ર ટીમે જામનગરના પોલીસ દળ સાથે જોડાયેલા એક્સપ્લોઝિવ ડિટેક્ટર ડોગ સ્ટ્રાઇકરને સાથે રાખીને સમગ્ર પરિસરનું સઘન ચેકિંગ કર્યું હતું અને બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જોકે કશું વાંધાજનક ન મળ્યું હોવાના તંત્રે હાશકારો અનુભવ્યો હતો. જોકે હજુ પણ એરપોર્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અહેવાલ પરાક્રમ સિંહ રાણા.